બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક પ્રસંગ છે. માં આશાપુરીનું મંદિર પીપળાવ ધામ અને ત્યાં થતા ધરા આઠમના મેળાની આજે આપણે વાત કરવી છે. આણંદ જિલ્લાની અંદર સોજિત્રા તાલુકો અને આ સોજિત્રા તાલુકામાં પીપળાવ નામે એક ગામ આવેલું છે અને આ પીપળાવ ગામમાં સરોવરના કિનારે એક સુંદર મજાનું રૂડું અને રળિયામણું માં આશાપુરીનું મંદિર છે. આશાપુરી માતાજીના પ્રાગટ્ય વિશે એક લોકકથા છે. 16મી સદીની નવરાત્રિની દુર્ગાષ્ટમીના દિવસે આશા અને પુરી નામની બે નાગર જ્ઞાતિની બહેનો પેટલાદથી પીપળાવ આવી હતી અને ત્યાં માતાજીના ચોકમાં ગરબાની રમઝટ ચાલુ હતી અને આ બંને આશા અને પુરી નામની બહેનો પણ આ ગરબે રમવામાં પોતાના રૂપનું સૌંદર્ય પાથરી રહી હતી અને આ બંને બહેનો ઉપર બે સિપાહીઓની કુદ્રષ્ટિ પડે છે અને બંને સિપાહીઓ આ બંને બહેનોને અપહરણ કરવાની વિચારણા કરતા હોય અને ત્યાં આ બંને બહેનો અચાનક ફૂલોના ઢગલામાં પરિવર્તિત થઈ જાય છે અને ત્યારબાદ ત્યાં માં આશાપુરી માતાજીના સ્થાપના કરવામાં આવે છે. અને કહેવાય છે કે શિવાજીના સમયમાં પેશવા રાજાઓએ માં આશાપુરી માતાજીનું ભવ્ય મંદિર બનાવી અને ત્યાં આશા અને પુરી નામની બંને બહેનોની મૂર્તિઓ પધરાવી હતી અને સુંદર મજાનું રૂડું અને રળિયામણું મંદિર બનાવી અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. શ્રી આશાપુરી માતાજીના મંદિરના ચોકમાં પ્રવેશતા જમણી બાજુ શ્રી પંચમુખી મહાદેવ, શ્રી નારાયણેશ્વર મહાદેવ અને શ્રી ભીમનાથ મહાદેવના મંદિરો આવેલા છે. અને આ મંદિરનું બાંધકામ પેશવા રાજાઓએ કરાવેલું હોવાથી માતાજીની મૂર્તિની બંને બાજુ બે અખંડ જ્યોત સતત પ્રજ્વલિત રહે છે અને આ બંને જ્યોતમાં એક દીવો ઘીની જ્યોતનો અને બીજો દીવો તેલની જ્યોતનો અખંડ પ્રજ્વલિત રહે છે અને આ બંને જ્યોત સતત અખંડ પ્રજ્વલિત રહે છે. શ્રી આશાપુરી માતાજીના મંદિરની ડાબી બાજુ શ્રી ગણપતિ દાદા, શ્રી તરલેશ્વર મહાદેવ, શ્રી ખોડિયાર માતાજી, શ્રી લોટેશ્વર મહાદેવ તેમજ હનુમાનજીના દેરાઓ આવેલા છે.
અને હનુમાનજીના દેરાઓની વચ્ચે કાળ ભૈરવની મૂર્તિ આવેલી છે. તેમજ અતિ પ્રાચીન અનેક મૂર્તિઓ પણ આવેલી છે. અને અહીં લોકો પોતાની બાધા, માનતાઓ અને આખડીઓ પૂરી કરવા આવે છે અને પોતાના પહેલા ખોળાના બાળકની બાબરી ઉતારવા પણ આ માતાજીના મંદિરે આવે છે. અહીં એવી માન્યતા છે કે મા આશાપુરી માતાજી સૌની આશાઓ પૂર્ણ કરે છે અને નિસંતાન દંપતીઓને ઘરે પારણું બંધાવે છે. અહીં ધરો આઠમ અને અક્ષય નવમીના દિવસે ભવ્ય લોકમેળો ભરાય છે. ભાદરવા સુદ આઠમના દિવસે માતાજીની સ્થાપના કરવામાં આવેલી હોવાથી અહીં ધરો આઠમના દિવસે અને નોમના દિવસે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આઠમ અને નોમના 2 દિવસ ચરોતરના ભાવિકજનો આશાપુરી માતાજીના દર્શનાર્થે તેમજ લોકમેળાને માણવા માટે મોટી સંખ્યામાં આવે છે. આઠમના દિવસના પ્રસંગે આશાપુરી માતાજીના મંદિરમાં અન્નકૂટ અને મહાઆરતી તેમજ અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. અને આ ધાર્મિક આયોજનમાં મોટી સંખ્યામાં ભાવિકજનો હાજરી આપી અને એમાં જોડાય છે. તેમજ આઠમના દિવસે માં આશાપુરી માતાજીનો મોટો યજ્ઞ કરવામાં આવે છે અને આ યજ્ઞમાં આજુબાજુના ગામડાના અને શહેરોના લોકો અને ભક્તોનો મોટો માનવ મહેરામણ ઉમટી પડે છે. અને બીજે દિવસે એટલે કે નોમના દિવસે માં આશાપુરી માતાજીને 56 ભોગનો થાળ ધરવામાં આવે છે અને ભક્તો દ્વારા અને પૂજારીઓ દ્વારા એકમથી લઈ અને નોમ સુધી 9 દિવસ સુધી ઉપવાસ પણ કરવામાં આવે છે. અને જેમના કુળમાં જેમની જ્ઞાતિમાં માં આશાપુરી માતાજી પૂજાતા હોય તેમના ઘરે પણ નૈવેદ્ય કરવામાં આવે છે. અને આ નૈવેદ્યમાં ખીર, પૂરી, ચણા, વડા, ભજીયા તેમજ દાળ, ભાત, શાક વગેરે હોય છે. આ મંદિરમાં રાત્રિ રહેઠાણની તેમજ રહેવા માટેની સુંદર મજાની વ્યવસ્થા છે. તેમજ મામૂલી એવો ચાર્જ ચૂકવી અને જમવાની પણ સરસ મજાની વ્યવસ્થા છે. આ ઉપરાંત કોઈ પણને ભોજન સમારંભ કરવો હોય તો 10,000 માણસોની રસોઈ કરી શકાય એટલી વ્યવસ્થા પણ આ મંદિરમાં છે. અને આ મંદિર આણંદ સોજિત્રા રોડ ઉપર આવેલું છે.
આણંદથી આશરે 25 કિલોમીટરના અંતરે અને નડિયાદથી આશરે 35થી 40 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. ધરો આઠમ ભાદરવા સુદ આઠમના દિવસે ઉજવવામાં આવતો એક હિન્દુ તહેવાર છે અને આ તહેવારમાં સ્ત્રીઓ ધરો, ધ્રોકડ કે દુર્વાની પૂજા કરે છે અને સ્ત્રીઓ પોતાના સંતાન માટે આ ધરો આઠમનું વ્રત રાખે છે અને આ વ્રતમાં આગલા દિવસે રાંધેલું ટાઢું જમવાનું હોય છે અને આમાં ખાસ કરી અને ચોખાની કુલેર અથવા તો બાજરાની કુલેર ખાવાની હોય છે. સાદી ભાષામાં કહીએ ધરો એટલે કે ધ્રોકડ અથવા તો દુર્વા. ધરો આઠમના દિવસનું મહત્વ હિન્દુ ધર્મમાં મૃતકોની ઉત્તર ક્રિયા માટેનું ઉત્તમ મહત્વ બતાવવામાં આવ્યું છે. મૃતકોની ઉત્તર ક્રિયા માટે એક છાબડીની વિધિ કરવાની હોય છે અને આ છાબડી ધરોની બનેલી હોય છે અને આ છાબડીમાં મૃતકોની પુત્રીને વસ્ત્રો અને ધરો રાખી અને એ છાબડી એને દાનમાં આપવામાં આવે છે. તેમજ આ ધરો આઠમના વ્રતનું મહત્વ ખેડૂત પરિવારમાં પણ વિશેષ છે, જેમાં ખેડૂત પરિવાર ઉપવાસ રાખી અને ધરોની પૂજા કરે છે અને સારા વર્ષની કામનાની પ્રાર્થના કરે છે. બાપુ, આ માતાજીનો, આશાપુરા માતાજીનો પૂરેપૂરો પ્રસંગ સાંભળ્યો અને આ ધરા આઠમનું મહત્વ તમે સાંભળ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ક્યારેક તમારે આણંદ બાજુ જવાનું થાય, ક્યારેક નડિયાદ બાજુ જવાનું થાય અને સમય મળે તો આ પીપળામાં આવેલા આશાપુરી માતાજીના મંદિરની મુલાકાત લેજો અને ત્યાં ઉજવાતા ધરો આઠમ અને નોમના દિવસે ભરાતા મેળાનો પણ વિશેષ મહત્વ છે અને સમય મળે તો આ મેળાનો પણ લાભ લેજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.